રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. આપણા વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. અત્યારે વાગી ગયા છે 8:15 જેવું. ચાલો અત્યારે દુકાને નીકળીએ. અને જો અહીંયા રાતનો વરસાદનું પાણીનું ખાબોચિયું ભરાઈ ગયું હે. ચાલો તો જલ્દીથી જલ્દી દુકાને નીકળીએ. મિત્રો, અત્યારે હું ઉપર આવી ગયો અને 8:56 નહીં પણ 7:56 એક્ઝેક્ટ થઈને ત્યારે આપણો વિડીયો અપલોડ થયો છે. કારણ કે પહેલી વખત એવું બન્યું છે કે આપણે હે ને 7 વાગે એડિટ કરવાનું ચાલુ કર્યું અને 8:56, 7:56, સોરી, 7:56 આપણે ફાઇનલી અપલોડ પણ કરી દીધો. એડિટ બેડિટ બધું થઈ ગયું. પહેલી વખત એવું થયું છે કે એટલું મોડું એડિટ થઈ ગયું. બાકી તો શું કહેવાય, વહેલો એડિટ કરીને આપણે અપલોડ કરી દેતા હોય, પણ આજ મોડું થઈ ગયું કારણ કે ટાઈમ ન મળ્યો એટલા માટે. ઓલરેડી બ્લોગ નાનો હતો એટલે વાંધો ન આવે, થોડીક વારમાં એડિટ થઈ જાય. અને એડિટ થઈ ગયો છે, તમે ના જોયો હોય ને તો જોઈ લેજો, આપણી ચેનલમાં આવી ગયો છે. અને અત્યારે સ્પેશિયલ હે ને 5G થોડો ઘણો બાકી હતો એટલે 5G માટે ઉપર આવ્યો, કારણ કે 5G નો આવે ને તો આજે અપલોડ ન થાત, થોડોક થાત પણ મોડો થાત. પણ અત્યારે ફાઇનલી થઈ ગયો અને 8 વાગે તમને મળી ગયો છે. અત્યારે એને 8 ઓલરેડી વાગી ગયા છે, એટલે વિડીયો ઓલરેડી આવી ગયો છે અને આપણે ઘરે પણ આવી ગયા છે. મિત્રો, આપણે સોમનાથ ગયા હતા, ત્યાંથી આ પંખો લીધો હતો, મિની ફેન. જો કંઈક આવી રીતની હવા આપે, મસ્ત હવા આપે. જો જોરદાર હવા આવે. લાઇટ ન હોય ને ત્યારે બહુ કામ આપે. આપણે મળીએ છીએ એક દિવસ પછી અને અત્યારે હું આવી ગયો છું ઉપર. અને ભાઈ તડકો નીકળો છે, 2 દિવસ 3 દિવસ ફૂલ વરસાદ અને ડાયરેક્ટ અત્યારે હે ને ધુમીકાર તડકો આવી ગયો છે અને વરાપ આવી ગઈ છે, વરાપ કાયદેસરની. અત્યારે હું આવ્યો છું, પાણી આવ્યું છે ને તે ટાંકો જોવા માટે. અને વાડી છે ને હજી ભરેલા જ છે, જો લીલી છમ થઈ ગઈ ને ભરાઈ ગઈ છે ને અત્યારે તડકો નીકળી ગયો છે જોરદાર. કાલે આપણે કંઈ બ્લોગ શૂટ જ નથી કર્યો અને ડાયરેક્ટ આપણે આવી ગયા બીજા ને ત્રીજા દિવસે. અને જો અહીંયા ઓલું આપણે આજે છે તેરસ, તેરસ ચૌદસ ને અમા, એટલે કે પિતૃઓને પાણી પીવડાવવાનો સમય આવી ગયો છે શ્રાવણ મહિનામાં. તો એવું બધું છે. તો આજથી સ્ટાર્ટિંગ થયું છે તેરસ ચૌદસ અને અમા. અમાના દિવસે આપણે છે કામનાથ, કેમ કે દર વર્ષે જતા હોય એટલે જોઈએ આજ વખતે મેળ આવે તો જાઉં. અને અહીંયા પણ લોકેશન છે જોરદાર ભાઈ. અત્યારે તો વરસાદ થઈ ગયો ને એટલે પાણી જાય બે કાંઠે અને નદી છે બાજુમાં મસ્ત મજાની. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજ તો કામ છે એટલે મળીએ પાછા હવે બધું પતાવીને પછી નિરાતે.
અત્યારે આપણે રેડી થઈ ગયા છે અને વાગી ગયા છે 2:30 અને અત્યારે જવું છે ખરેડા. અને ગરમી આવી છે જોરદાર, એટલે જોરદાર. સવારે કેમ તડકો હતો, અત્યારે ગરમી છે અને મસ્ત મજાનો ને સૂર્ય નથી, જોરદાર ગરમી છે. બફારો થાય છે કોઈ મસ્ત મજાનો. હવે એમાં પછી થાય તો થાય, હવે બીજું તો શું કરું? પાછી લાઇટ વહી ગઈ છે, થોડું ઘણું કામ પણ અધૂરું રહી ગયું. હવે નીકળીએ ડાયરેક્ટ આપણે ખરેડા દુકાને. અત્યારે આપણે આવી ગયા છે ને કાકાની વાડીએ અને તમને આગળના વ્લોગમાં જોવા મળી હતી ને મરચી, એ ફાઇનલી મરચા આવવા માંડ્યા. જો બતાવું, મરચાનો ફાલ છે જોરદાર. આ જો મરચાની સાઈઝ તમે જો, એવડા એવડા મરચા આવે છે. ટોટલી છોડવામાં તમને મરચા જોવા મળશે મળશે. સક્સેસફુલી મરચા આવી ગયા છે. ચાલો હે ને દવા છાંટે છે કાકા, હમણાં ફોટોગ્રાફી એનું કરીએ. જો હવે ને દવાનું શું કહેવાય, બધી પ્રિપેરેશન કરે, તૈયારી. હાલ હાલ, નહીં ચા નથી બનાવો. હાલ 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 હાલે. આ રીતે હે ને દવા છાંટવાનું ચાલુ છે. એન્જિન વાળો પંપ છે, ડીઝલિયો, ડીઝલ નાખીને છાંટવાનો. તો ચાલો ફોટોગ્રાફી મસ્ત મજાનું કરી લીધું છે. અને ભાઈ મરચા છે જોરદાર, તાકાતવાળા મરચા, ફાલ આવ્યો છે. ટોટલીમાં તમને હે ને મરચા જોવા મળે જેવો મરચો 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 મરચો. જો તમને મરચાની સાઈઝ બતાવું, આ જો આ આટલું મોટું મરચું. આવા તો હરેક છોડવામાં છે મરચા. અને મસ્તનો હે ને સનરાઈઝ નહીં સનસેટ થાય છે, સોરી. તો વાડીનો નજારો છે ને કંઈક અલગ જ છે. અને ઓલી બાજુ છે માંડવી. ચાલો તો ઘર બાજુ જઈએ હવે. મિત્રો અત્યારે વાગી ગયા છે 9 અને આપણે ફાઇનલી જમી લીધું. અને જમવામાં ભાઈ મસ્ત મજાની આજે પાઉંભાજી બનાવી હતી. તો તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ શકશો કે પાઉંભાજીનો આપણે નાની એવી ક્લિપ લીધી હતી. અને પાઉંભાજી જમી અને અત્યારે આપણે આવી ગયા છે ઉપર. અને ગયો તો આપણે કાકાને વાડીએ, તો તમે આગળ પાર્ટ જોઈ જ લીધો ઓલરેડી, મરચાં જોઈ જ લીધા છે મોટા મોટા. તો અત્યારે ઘરે પૂગી ગયા છે અને હવે આ વ્લોગને આપણે એન્ડ કરવાનો સમય આવી ગયો છે. એટલે કે ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વધુમાં વધુ શેર કરી દો અને લાઈક કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તમને કયો સૌથી વધારે પાર્ટ ગમે છે એ પ્રમાણે. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.